વડોદરાના સાવલીમાં નગર પ્રવેશદ્વાર પાસે આવેલી સરદાર પટેલની પ્રતિમા અને તાલુકા પંચાયત કચેરીના પ્રાંગણમાં આવેલ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અપાઈ. ત્યારે વડોદરા જિલ્લા સાવલીમાં પણ જ્ઞાતિ, જાતિ અને પક્ષ પક્ષીના ભેદભાવ ભૂલી ભાજપ કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો અને એસપીજી ગ્રુપ તેમજ પટેલ સમાજના અગ્રણીઓ, નગરજનોએ સાવલી નગરના મુખ્ય પ્રવેશદ્વાર પાસે સરદાર પટેલની વિશાળ પ્રતિમા પાસે એકત્રિત થઈ સરદારના સૂત્રોચ્ચાર સાથે પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
એકસો પચાસમી સરદાર જય- સરદાર જયંતિ નિમિત્તે આજે એસપીજી ગ્રુપ અને સાવલી નાગરિક એકતા સમિતિ દ્વારા પુષ્પાંજલિ અને સૂતરની આંટી પહેરાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. સ- સૌથી વધારે સંખ્યામાં ઉપસ્થિત રહી અને સરદાર પટેલને જે કાર્યોને બિરદાવ્યા, એકતાની જે ભાવના હતી એ આજના લોકોને અ, ધ્યાન દોર્યું અને સરદાર સાહેબના ચારિત્ર અને એમની કાર્ય કરવાની શૈલીની રૂપરેખા લોકોને ધ્યાનમાં લાવી અને આજે સરદાર જયંતિનો અ, પુષ્પાંજલિનો કાર્યક્રમ પૂર્ણ કર્યો.
અઝરુદ્દીન ચૌહાણ, Divyang News, Savli, Vadodara.